જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે મહિન્દ્રા કંપનીની XUV 500, આ Mahindra XUV 500 car વેચી દેવાની છે. સાચવેલી ગાડી, વન ઓનર ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2019નું મોડલ છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આ Mahindra XUV 500 વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. વન ઓનર ગાડી છે, સાચવેલી ગાડી અને ગાડીના બધા જ ટાયર નવા છે. મિત્રો, ગાડીની કન્ડિશન ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે જો આ કાર ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે આ તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને આ Mahindra XUV 500 car જોવા મળશે. 2019નું મોડલ, વન ઓનર ગાડી છે. વર્ઝન વિશે વાત કરી દઉં તો W11 version છે. ઓટો ટ્રાન્સમિશન જોવા મળશે આ ગાડીમાં. ડીઝલ વેરિયન્ટ ગાડી, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે નંબર મળી રહેશે. 909966વાળા તે ભાઈના નંબર છે, તમે તેમનો કોન્ટેક કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ સુરત જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો અને કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડી લઈ જઈ શકો છો. ડીઝલ વેરિયન્ટ ગાડી, ઓટો ટ્રાન્સમિશન, વ્હાઇટ કલરમાં તમે Mahindra XUV 500 જોઈ શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ગાડીના બધા જ ટાયર નવા છે. અત્યાર સુધીમાં ગાડી 80,000 કિલોમીટર ચલાવેલી ડીઝલ વેરિયન્ટ ગાડી છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 11,90,000 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, નોર્મલ ફેરફાર થઈ જશે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત જઈ શકો છો, ગુજરાત મોટર્સની મુલાકાત લઈ શકો છો અને કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ મહિન્દ્રા XUV ખરીદી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ આ ભાઈને ફોન કરવો, ખોટો કારણ વગર કોઈએ ફોન ન કરવા. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.